હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધા સબસ્ક્રાઈબરને? સારું છે ને? આજના અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો આજે અમે અત્યારમાં હે ને ગાજર ખાઈ છે અને અમે આજે હે બધું લઈ આવ્યા, બકાલું લઈ આવ્યા છે. ગુવાર કેટલો મોંઘો છે ત્યારે ખબર છે તમને? તરીનો અઢીસો હે, ખાલી અઢીસો. એમાં એમાં જો આ તરીનો અઢીસો ગુવાર પાછી કે ગુવાર લાવો ગુવાર લાવો. કેટલો આવ્યો જોતો?
બટેટું નાખવાનું એટલે બધાને થઈ જાય.
જો એમાં ગુવાર છે, બીજું શું શું છે?
ફુલાવર, કોબી.
બટેકા છે, પછી ઓલામાં મગની દાળ, ચણાની દાળ, બીજું શું અંદર હજી કાંઈ નથી. પેંડા હતા ને, પેંડા ક્યાં ગયા? મોટું જો કરી એમ.
હેપી હેપી રોજ
હું હેપી હેપી.
રોજ ડે.
આજનો દિવસ છે હેપી રોઝ ડે, એટલે બધાને હેપી રોઝ ડે સબસ્ક્રાઈબરો. અને એને મને કીધું હેપી રોઝ ડે. તો તમારે હે
ત્યારનો મેસેજ ફોનમાં, ત્યારનો મેસેજ મોકલો ફોનમાં.
આજે કેનું શાક બનાવવાનું છે?
ગુવાર.
ગુવારનું. ગુવાર ગઢો હે કૂણો હે? જો ગુવારનું શાક બનાવે છે ને ત્યારે જો આમાં શું છે, લોટ બોટ બંધાઈ ગયો છે, ખાલી લોટ જ બાંધ્યો છે, બીજું તો હજી કાર્યવાહી ચાલુ છે.
લોટ બાંધ્યો.
બાકી તો જો એમ બકાલું બકાલું લઈને આવી ગયા છે. અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો હો તમે, અને અમારા બ્લોગને પણ. આપણે ઓલી કંકોત્રી આવી હતી ને ભાવનગરથી, હે તો લાઈ લાઈ કંકોત્રી દેખાડવાની છે. અમારે જવાનું છે ભાવનગર લગ્નમાં.
પેલા મારે ખરીદી કરવા જાવ, લઈ ન જાવ.
ક્યાં ખરીદી કરો? ક્યાંય ખરીદી બરીદી કરવાની નથી. લગ્ન આપણે જે હાલે ચાલી સાહેબાના લગ્ન હજી હમણાં ગયા. હું લ
ત્યારે તો મેં ગઈ હતી પાર્લરમાં તૈયાર થવા, એટલે કઈ વાંધો નહીં.
એવું કાંઈ ન હોય. હે તો આ મશીન ચાર્જિંગ થાય છે અત્યારે, કારણ કે હમણાં મારા પપ્પાને દાઢી કરવાની છે.
જો, વાટકિયા પરિવારના રથના તેડા.
લાવો હાલો લાય નહીં હવે.
હું દેખાડું મારા કાકાના લગ્નની કહું.
હા તે હારું હાલો, તું દેખાય તો. શું છે? આવી કંકોત્રી છે, આવી કંકોત્રી આવી ગઈ છે. બહુ મોંઘી કંકોત્રી છપાવી છે, એટલે એના ઉપરથી ખબર પડી જાય કે આ એના કાકા વીઆઈપી છે. જો ગણેશ સ્થાપના પંદર તારીખે છે, પછી પીઠીની પંદર તારીખે, મંડપ મુહૂર્ત સોળ તારીખે, ગરબા રાસ સોળ તારીખે, હસ્તમેળા અઢાર તારીખે. તો આપણે જવાનું છે હસ્તમેળાપમાં, એટલે અઢાર તારીખે અમે અહીંથી વહેલા સવારે નીકળશું. એટલે
હું વહી જાય ચૌદ તારીખે. હા,
કા ના હો ભાઈ, હવે અઢાર તારીખે પાકું જ છે. અઢાર તારીખે આપણે કોણ આવવાનું?
આવવાનો છે મારો ભાઈ.
એને ના પાડ દો હાળાને, આવતી નો એને સુંદરલાલ જેમ થાય છે ફ્લાઇટમાં અડધેથી એને ફ્લાઇટ કેન્સલ કરાવીશ કે સુંદરલાલને આવતો નહીં, પંચર પંચર પાડી દે બસમાં. હા, મોઢું કરતી ડાસા મોઢું ચો કરી ના પાડી એટલે. તો હાલો એમ એને હવે મારા પપ્પાને દાઢી કરી નાખવી. મશીન થઈ ગયું છે ચાર્જિંગ.
કાટકિયા પરિવાર
ઓકે, તો દાઢી કરી નાખવી હવે. તો હવે એમ હે ને મારા પપ્પાને દાઢી કરી નાખવી. તો દાઢી વધી ગઈ છે, કેટલી મોટી થઈ ગઈ છે, આવડી મોટી એટલે વધી ગઈ છે દાઢી. એટલે હવે દાઢી કરી નાખવી. દાઢી કરવાની છે કે નથી કરવાની? હા તો હાલો દાઢી બાઢી કરી નાખવી મશીનથી કન્ટિન્યુ. કેવી રીતે દાઢી કરવું જોઈજો તમે. ને જો આ રોટલી કરવા પછી આવે છે, પછી રોટલી કરશે બેઠી બેઠી, અને મેં દાઢી કરશે. જો બેઠા બેઠા અહીંયા પપ્પાને દાઢી કરી નાખી અત્યારે મશીનથી, કારણ કે પતરીથી તો ક્યારેક વાગી જવાની બીક રહે, પણ આ મશીન જે છે ને આવડું આ, એનાથી એને તમને ક્યારેય છે ને વાગવાની બીક ન રહે. હવે છે ને દાઢી કરવાનું ચાલુ કરી દેવી છે. હવે અમે જો હળવી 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 દાઢી કરી નાખી. થઈ ગઈ દાઢી, થઈ જાય ને દાઢી. તો કન્ટિન્યુ આવી રીતે બન્યા રહેજો. જો દાઢી થઈ ગઈ છે કમ્પ્લીટ. કેવી દાઢી થઈ ગઈ કમ્પ્લીટ. પેલા કેવા વાળ હતા અને હવે કેવા દાંત કાઢે છે. દાઢી થઈ ગઈ કમ્પ્લીટ એટલે હવે દાઢી બાઢી કરી નાખી. જો મશીન થઈ ગયું છે બંધ અને મશીન ચાર્જિંગ ખૂટી ગયું એટલે મશીનમાં આપણે મૂકી દઈએ. અને અહીંયા થાય છે રોટલી, એવી ગરમા ગરમ રોટલી. કેટલી થઈ ગઈ રોટલી? બે રોટલી થઈ છે. હજી ગુવારનું શાક કરવાનું છે. અને મમ્મી ને માસી બધા ગયા છે વાડીએ, હમણાં ખીચડી બનાવવાની છે.
ખીચડી બનાવે.
વાડીએથી આવી જાય એટલે ખાઈ લઈશું. અત્યારે હવે જો અમે દુકાનનો માલ લાયા છીએ, તે માલ ગોઠવી દેવી અને દુકાન ખોલી નાખી.
ઓકે, જો આ રોટલી બને છે ગરમા ગરમ. પપ્પા, તમારે રોટલી ખાવાની કે રોટલો? પપ્પાનું ફેવરેટ શાક આજે બને છે. પપ્પા, કયું શાક હશે કહી દો. હાલો હાલો, ગુવાર. જો આજે પપ્પાએ કહી દીધું આજે ગુવારનું શાક ફેવરેટ બને છે એમના નામનું. તો આજે જો પપ્પાના ફેવરેટનું શાક ખાઈશું બધા, ગુવારનું શાક, તમે બન્યા રહેજો. મિત્રો, અત્યારે વાગી ગયા છે બે રાતના, તોય હું દુકાને બેઠો છે. જો આ અમારી દુકાન છે, તમને કેવી લાગી એ અમને કીજો. જો કેવો ચોકડીનો નજારો છે, આ એક નંબર ચોકડીનો નજારો. આ અમારી દુકાન છે. હજી આ વાળવાનું છે, વાળી બાળીને હમણાં જોજો આ બધું સાફ સફાઈ થઈ જશે. છે પિતૃકૃપા પાન કોલ્ડ ડ્રિંક્સ. અવર જવર વાહનની તૈયાર રાખે છે ત્યારે રાતે. જો આ અમારો ચાનો થડો છે, અહીંયા હું ચા બનાવું રોજ. સવારે ખોલી નાખું દુકાનને, અહીંયા જો ચા બનતી હોય. આ પાણીનો જગ છે. કેવું લોકેશન આવે છે અમારી દુકાન, તમે કોમેન્ટમાં જરૂર કીજો. કોમેન્ટ કરતા નથી, કોમેન્ટમાં કીજો, હું તમને લાઈવ આખી દુકાન દેખાડું છું. આગેથી ચોકડી ઉપર વ્યો જાવ. જો ચોકડી ઉપર, તો આ અમારી દુકાન છે. બોર્ડ થોડું થોડું નહીં દેખાય કારણ કે લાઇટ બહુ બોર્ડ મારે છે ને, એટલા માટે બોર્ડ નથી દેખાતું. બાકી આ અમારી દુકાન છે, પાછળ ઘર છે. ઓલા હલર નીકળવાના ચાલુ થઈ ગયા છે. હલર ને એવું નીકળ્યા રાખે. અને જો એટલા બધા વાહનો નીકળે હો. આપણી દુકાન તો એક ઉઘાડી છે. જો અમારી દુકાને ગ્રાહક આયા હાલ્યા આવે છે. જો હવે આપણે જઈશું એમને દેવા. તો અત્યારે હલર આવવા માંડ્યા છે એકી સાથે પંજાબથી. જો પંજાબથી હલર આવવા માંડ્યા છે એક સાથે જ છે. જોઈ જાઓ, જાય છે ને. ઘઉંની સિઝન આવી ગઈ એટલે જો નકરા હલર જ છે, લાઈનમાં હાલ્યા જાય છે, નકરે નકરા હલર છે. એવું કઈ નહીં કે એક જ છે. જોવો તો ખરા. વાહ, પંજાબી બેઠા, પંજાબ કે શેર. તો મિત્રો, આજે બ્લોગ પૂરો કરવા માટે હું એકલો જ આવેલો છું, કારણ કે આજે રાતે બહુ મોડું થઈ ગયેલું છે અને ટી શર્ટ પણ બદલાઈ નાખ્યું છે, કારણ કે ટી શર્ટ ગરમીના હિસાબે થોડું પલળી ગયું હતું, એટલા માટે ટી શર્ટ બદલાઈ નાખ્યું. તમે જોયું ને હું કેટલા વાગ્યા સુધી જાગું છું? એટલા વાગ્યા સુધી હું રાત્રે જાગું છું દુકાને વહેલા ચાર વાગ્યા સુધી, અત્યારે વાગ્યા છે પાંચ, અને તોય પણ જાગું છું હજી. આવા અમારે રોડે આવા વાહનો નીકળે છે, વધારે કેવા કેવા હલરો નીકળે છે. જો કન્ટિન્યુ અમારે છે ને વાહન ચાલુ જ રહે છે. તો આવી રીતે અમારો બ્લોગ તમે જોતા રહીજો, અમારા બ્લોગમાં બન્યા રહીજો. જય હનુમાન દાદા, બાય બાય.